આમોદ શહેરની મિશ્ર શાળા નંબર એક સરકારશ્રીના પરિપત્ર અંતર્ગત બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું. આમોદ મિશ્ર શાળા નંબર એકના પ્રિન્સિપાલના જણાવ્યા મુજબ, સરકારના પરિપત્ર અંતર્ગત ધોરણ છ થી આઠના અપર વિભાગમાં લાઈફ સ્કિલ બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એસએમસીના સભ્યો અને અધ્યક્ષશ્રીની બાળમેળો લાઈફ સ્કિલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આવેલ મહેમાનોનું પ્રિન્સિપાલ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ બાળમેળામાં બાળકો આનંદદાયી પ્રવૃત્તિઓ સાથે જ્ઞાન મેળવે તેમજ બાળકોમાં રહેલી સુપુષ્ટ શક્તિઓ બહાર આવે, જીવન વ્યવહારમાં વિવિધ કૌશલ્યની ખીલવણી થાય, બાળકો પોતે સ્વસ્થ, સફળ અને સુખમય જીવી શકે અને શાંતિમય જીવન જીવતા થાય તે માટે જરૂરી સૂચનાઓ અને સમજ પ્રિન્સિપાલ દ્વારા આપવામાં આવી હતી. બાળકોની જુદી જુદી ટુકડીઓ ઊભી કરી ફ્યુઝ બાંધતા, ટાયર પંચર બનાવતા, મહેંદી મૂકતા, રંગોળી કરતા, ફાયર સેફ્ટીના બોટલના ઉપયોગ કરતા, વજન અને ઊંચાઈ કરતા તેમજ નાઇટ લેમ્પ બનાવતા જોવા મળ્યા હતા. આ મિશ્ર શાળા નંબર એકમાં લાઈફ સ્કિલ બાળ મેળાનું આયોજન કરી ઉજવણી કરવામાં આવી હતી. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
Amod મિશ્ર શાળા નંબર એક, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ. અત્રેની આ શાળામાં હું આસિસ્ટન્ટ શિક્ષક તરીકે શ્રી જાકીર હુસેન આદમ યુસુફ પટેલ ફરજ બજાવું છું. આજરોજ તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ મહેરબાન સરકારશ્રીની અપેક્ષા મુજબ બાળ મેળાનું જે આયોજન કરવામાં આવે છે, તેમાં અંતર્ગત આજે લાઈફ સ્કિલ ધોરણ છ થી આઠ અપર વિભાગમાં બાળમેળો યોજવામાં આવેલ છે, જેમાં ઘણી બધી પ્રવૃત્તિઓ કરીને બાળકોને તેમના કૌશલ્યનો વિકાસ થાય તે માટે પ્રેરિત કરવામાં આવેલા છે. બાળકોના જીવન કૌશલ્ય, જીવનની અંદર કૌશલ્ય મહદઅંશે તેમને ઉપયોગી બને અને તેઓ આગળ પડતું સ્થાન લે તે માટે આ બાળમેળા દ્વારા અમારો મેઇન હેતુ છે. તેમાં અમે ઘણી બધી પ્રવૃત્તિઓ કરાવી છે. મહેંદી સ્પર્ધા રાખી, મહેંદીની પ્રવૃત્તિ રાખેલી છે, ટાયર પંચર બનાવવાની પ્રવૃત્તિ છે, આ ઉપરાંત અસ્થિ કરતા શીખવવામાં આવેલું છે. ત્યારબાદ ઘણી બધી પ્રવૃત્તિઓને અમે લીધેલી છે. આ બધી પ્રવૃત્તિઓ દ્વારા તેમના જીવન કૌશલ્યમાં વિકાસ થાય છે.